તો કેમ છો મારા કલેજાઓ? આવો આવો, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો બે ત્રણ દિવસ પછી વ્લોગ શરૂ કર્યો છે, કારણ કે હમણાં દીથા કાંઈ વ્લોગ ઉતાર્યો નથી. તમને લોકોને ખબર ન હોય તો કહી દઉં કે હમણાં બે દિવસ પહેલાં અમે લોકો કપામાં વી આવ્યા રાજુલા બાજુ, એટલે હમણાં દીથાનો કાંઈ વ્લોગ કાંઈ શૂટ કર્યો નથી. ઇન્સ્ટાગ્રામમાં મિની વ્લોગ અપલોડ કર્યો હતો, જે લોકોએ જોયો છે એને ખબર હશે કે કપામાં આવી ગયા છે. Come back to cotton collect. તો પાછા આપણે આવી ગયા છીએ કપાસ વીણવા માટે. ને અત્યારે જો બપોરનો સમય છે ને સ્ટેન્ડ બેન્ડ પડ્યું છે. અત્યારે હું કરતો હતો રીલ શૂટ. બાકી હવે બધું હકેલવું છે ને જવું છે ખેતર બાજુ, કેમ કે બે વાગવા આવી ગયા છે. અત્યારે આપણને ટાઈમ મળે રીલ શૂટ કરવાનો, એટલે એકાદી રીલ શૂટ કરી નાખવાની. બાકી પાછું બે વાગે એટલે કામે ચડી જવું પડે. તો થઈ ગયો છે ટાઈમ, એટલે ચડી જવું છે ભાઈ કામે હવે. ને હું આવેલો જાઉં છું, મારા સાહે જો અહીંયા આવી ગયો છે, મારો સાહ અહીંયા છે અને બાકીના લોકો પાછા ઓલા શેડેથી લે છે, કેમ કે અત્યારે હું લઉં છું એકલો, એટલે મારો સાહ અધૂરો તો એ જ મેં લીધો અને બાકીના લોકો હેડેલ સાહ લઈ લીધો છે. અને એને એ લોકો નીકળવા આવ્યા હતા, કારણ કે એવા હું હતો એકલો. મારે એમાં એવું છે કે મારા પપ્પા ક્યારેક વીણે ક્યારેક ન વીણે, એટલે બધું એમને હાલ્યા કરે. એટલે અત્યારે હું એકલો છું, એટલે મેં અહીંયા મારો અધૂરો સાહ હતો એ લઈ લીધો છે, બાકીના લોકો શેડેથી લઈ લીધો છે. બાકી જો કપા આવો છે તો ઉપરથી દેખાય. બહુ જમાવટ તો ન હોય અત્યારે, બહુ કંઈ ખાસ એવો હોય નહીં. તમે પહેલાં જે વીણો એવો દિવાળી અને એવું તો હાલ્યા કરે અમારે. ચાલો તો વીણવા મળીએ. આજે છે ભાઈ બીજો દિવસ, બીજો દિવસમાં બ્લોગ શરૂ કર્યો છે. બોર ખાવશું જો બોર માલી. બાકી અત્યારે આજે હાંજ પડવા આવી જશે ત્યાં બ્લોગ શરૂ કર્યો છે. અત્યારે આજે આવ્યું કે કાલનો વ્લોગ અધૂરો છે, પૂરો કરી દઉં. અત્યારે ઓલ પણ ટ્રેક્ટર આવી ગયું છે, કપા રોકવાનું છે. અત્યારે ટ્રેક્ટર આવે ત્યાં સુધી મેં કીધું બોર ખાવ, બે ત્રણ બોર ખાધો. ટ્રેક્ટર આવી ગયું છે ને હવે જવાનું છે કપા જોખવા. પાછું પહેલાં અમે લોકો કપા જોખી લઈએ. તો ભાઈ વાગી રહ્યા છે સાડા છ જેવું થયું છે ને હું ગયેલો હતો આમ ઓલી બાજુ કોથમરી લેવા. જો મસ્ત મજાની કોથમરી લીધી છે. ને આ બાજુ ઓલ પર મકાન દેખાય ને, ત્યાં અમારા બાજુના ગામના ભાગ્યા છે, અમારા હગા છે. ત્યાં એની ઓલે દેશી કોથમરી હતી, મતલબમાં દેશી હારી આવી હતું એ લેવા જો. બાકી બીજી ઓલી કોથમરી ચાલુ આવે ને આપણે વેસવા આવે તો ત્યાં હતી જ, પણ દેશી લેવા આવેલો હતો. ને આની પહેલાં હું આવ્યો ને ત્યારે લહણ લેવા આવ્યો અને કોથમરી ભૂલી જાય એવું છે, તો પછી પાછો કોથમરી લેવા આવ્યો અત્યારે. ને હવે જાઉં છું પાછો અમારા ઘરે. જો અમે દેખાય ત્યાં અમારું રહેણાંક છે. હાલો જાઉં છું એ બાજુ. ને આજે બનાવવાના છે ભજીયા. ચાલો તો જઈએ ઘરે. ધોઈ નાખું પેલા થોડીક લાવું, લ્યો ધોઈ નાખું. તો ભાઈ જો કુંડી આવી ગયો છું, કોથમરી ધોઈ નાખી થોડીક.
બાકી જો લહણ અહીં પીડ્યું છે, પહેલાં ખેંચીને લેતો આવેલો. તો ભાઈ મસ્ત મજાનો ભુજિયાનો મસાલો મળી નાખ્યો છે. તો અહીં તો ભાઈ જે મળ્યું હોય એ મળીએ, કારણ કે અહીંયા ગામમાં એટલું બધું વસ્તુ મળતું નહીં. એટલે જે અહીંયા વાડીમાં હતું એ બધું મળ્યું ને જે ગામમાં દૂધ ને એવું લેવા ગયેલા છે એ લોકો લોટ લાવશે પછી બનાવવાનું શરૂ કરવાનું છે. ને હવે મારે જવાનું છે એક વિડીયો એડિટિંગ કરવા. મિની વ્લોગ એક કેદુનો શૂટ કરેલો પડ્યો છે, એડિટિંગ કરવાનો છે, એટલે એને એડિટિંગ કરી નાખી પહેલાં. તો અહીંયા બાજુમાં બીજું એક મકાન જેવું છે, અહીંયા જુઓ, ત્યાં હું આવી ગયો છું વિડીયો એડિટિંગ કરવા. કેમ કે ત્યાં તો બધા લોકો બોલતા હોય એટલે વોઇસ ઓવર કરવાનું હોય એટલે એમાં કાંઈ સેટિંગ ન આવે સરખું, એટલે અહીંથી આગો વી આવ્યો. જો ઓલકાર છે ત્યાં રહી, ઓલો આ ગલેબ દેખાય ને તમને ત્યાં, ને બાજુમાં બીજી રૂમ છે જો, ત્યાં આવી આવ્યો છું એડિટિંગ કરવા. ને આ બધું પેકિંગ કેમ કરેલ છે જો, અહીંયા જાળી બાળી, કેમ કે ભાઈ જનાવરની બીક છે એટલે બધી જગ્યાએ એવું જ છે, બધે જાળીથી પેક જ કરેલા મકાન છે, જનાવરની થોડીક બીક છે ને એટલે. અને બાકી હાલો હું પહેલાં વિડીયો એડિટિંગ કરી નાખું. હજી તો એડિટિંગ કટઆઉટ બધું કરવું જોઈએ કટને, અને પછી વોઇસ ઓવર કરવાની છે, ઘણી વાર લાગી જવાની છે, એટલે હું વિડીયો એડિટિંગ કરવા માંડું.